પારડીના ટુકવાડાની યુવતી ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વિના નીકળી જતા પરિવાર ચિંતામાં. પારડીના ટુકવાડા ગામેથી યુવતી ઘરેથી નીકળી જતા પરિવાર ચિંતામાં મુકાયા હતા. પારડી તાલુકાના ટુકવાડા ગામે બાવરી મોડા ફળિયા ખાતે રહેતી દીપા વિજયકુમાર સરોજ, ઉંમર વર્ષ 18 નાઓ ગત રોજ મંગળવારના ઘરેથી ક્યાંક નીકળી ગયા હતા, જેની આસપાસ શોધખોળ કરતા પડોશી મહિલા નોકરીએથી પરત ફરતા સમયે યુવતી દીપાને હાઈવે ઉપર જતા જોઈ હતી. સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે યુવતી દીપા સરોજ ગુમ થયાની પિતા વિજયભાઈએ ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.